પ્રેમ કરી પછતાણો હું તો પોકે પોકે રોયો રે, પ્રેમ લગન કરી હલવાણો માથે ઓઢી રોયો રે. શું કરવું, પ્રેમ લગન કોઈ દી ન કરાય. હલવાઈ ગયા હલવાઈ ગયા, કોને કેવું, કોઈને કીધા જેવું નથી. શું કરવું, પ્રેમ લગન કરી હલવાણો હું તો માથે ઓઢી રોયો રે.
મારા છોકરાને સત્તર વાર ના પાડતો તો પ્રેમ લગ્ન ન કરાય, પણ મારું માન્યો જ નહીં. બોલો, પ્રેમ લગ્ન કરીને હવે ભોગવે છે. આખો દી અવેડે ને અવેડે રે લુગડા ધોયા કરે. હું કહેતો તો કે કામ કર તો કામ કરે જ નહીં મારો દીકરો. અત્યારે પ્રેમ લગ્ન કરીને આવ્યો છે ને તો એના વહુનું કીધું કરે છે. એની વહુ કે એમ કરે, આખો દી કામ કરે, એની વહુ ઘરમાં હુવે. લોહી પી ગયો છે આ મારો છોકરો રે ની તો ભોગવશે રેઠો.
એ હારા, એ હું છે ને તમારા છોકરાને લુગડા દેવા જાઉં છું. મોહણીયો બાડો મોહો છે, લુગડા નથી દેખતો, બોલો.
એ હા દિયાઓ, તમારે કઈ લુગડા ધોવાય નહીં કા?
હા તે હું જાઉં છું, કાયો કા આવું.
મારો છોકરો હલવાઈ ગયો છે પ્રેમ લગ્ન કરીને, હવે ભોગવશે રેઢો. લાય હું ઘડીક પાછો હુઈ જાઉં.
લાલ સુનરિયા હાય હાય, અવેડામાં ગાફા થોવે હાય હાય. કેટલો મેલ છે હળદા જેવું.
હાલે આ લુગડા ધોઈ નાખ, આ તું અહીંયા ભૂલી ગયો તો.
આ ઘરે પીડાઈ રહ્યા તા, આ તાર ખાખરો લાગે.
હા હા, તારે ધોવાના છે.
હા, તું ધોઈ નાખ તો.
એ હું કાંઈ નથી ધોવાની, શું તો વોશિંગ મશીન લઈ દેવાય.
વોશિંગ મશીન નો ઘરમાં હોય એટલે અમારે ધોવાના.
હા તો તારે ધોવા પડે ને, તાર બાપાને મોકલી ધોવા.
બાસ મારી આ લપસપ ન કરી બહુ. મેં પ્રેમ લગ્ન કરીને મોટી ભૂલ કરી.
તો ન કરાય. કોને કીધું તું પ્રેમ લગ્ન કરવાનું? તા તો મોટા ઉપાડે તું આવ્યો તો. હમ
હલવાઈ ગયો હલવાઈ ગયો.
કાયો કા લુગડા ધોવા માંડ હાલ, હજે ઘરે કેટલું કામ છે,
શું કામ છે?
કેટલું બધું કામ બાકી છે.
રોટલી બનાવી નાખજે. મહિયામ જઈ રોટલી મારે કરવાની. બાપા બાપા, મારા બાપાને કીધા જેવું નથી. શું કરવું? આ હા આ.
એ વહુ યે તમે એ તો થોડુંક રાઈ નાખો, ભૂખ લાગી છે.
એ હા, એ હું કાંઈ ના રાંધવાની, શું વરી એ તમારો છોકરો હમણાં આવશે ને એટલે એ રાંધી નાખશે. હું જાઉં છું ઘરમાં.
એ હારું. આ મારો છોકરો પ્રેમ લગ્ન કરીને આવ્યો ને એમાં મારે કઠણાઈ છે.
આ મગનોની મહણિયાની બાજેની ઠામડા માર ઘરમાં આવે બોલ. તે પેલું હીજી અહીંયા પડ્યું, એમ કેવું હે કે ભાઈ લઈ જ જાતા તે પેલું કાયમ બોલો બાત શું કરું, મારે કંટારો નથી જાતો. અને રાતે મારા દીકરા બાર વાગ્યા બાજે બોલો. લે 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 કા દાદા?
એ ગોબરી નવરો બેઠો હાલ ઓલા મગના ને સા પીવા જાવ મારે.
હા કોના ઓલી?
આ મગના નો લે
એ લે અહીંયા તારું બાપ ચા પીવા નો જવાય.
કા હું લેવા
લે તને નથી ખબર કાંઈ?
ના
તારા બાપ હરરોજ બાજતા હોય, હરરોજ.
ઇલ્યા હું લેવા રાંગા ઠોકે લવ મેરેજ કર્યા હોય કોઈ તારા બાપ બાજે નહીં તો પ્રેમથી રે.
એ પ્રેમ લગ્ન કર્યા છે ને એટલે તારા બાપ બાજે કાયમ. આમ જો રાતે બાર વાગ્યે બાજતા, માર ઘેરે ગયા ઠામડા પીડ્યા દેખાડું તને.
ફાંકા ઠોકમાં અત્યારમાં આમ જો હા ભાઈ તારે ઘર બંધાતું ન હોય ને તો કોકના ઘરની હે ને નો પંચાયત કરાય, સાઈન માની નો બે
હે એટલે પણ હું હાસું કહું કે ખોટું નથી કહેતો.
કામ કર.
એટલે હા ભાઈ તો ખરા તારા બાપ કાયમ બાજી, કાંઈ હું ખોટું થોડું બોલતો હોય.
હે
આમ જો તને શોખ થાય હે જા તમ તાર જોયા અહીંયા બાજતા દી જા,
હું જાઉં છું અને આમ જો સા પીને આવું. જો
અહીંયા પાછી તાર બાપા જા જા તું અહીંયા કાઢ લે. યો હે
ટપુ કાકા લાંબા લહ થઈને પીડ્યા. એ ટપુ કાકા, ટપુ કાકા
એ આય દીકરા આય, બોલ.
શું આ નિમાણા થઈને પીડ્યા છો?
એ કાંઈ નહીં બટા, આ જો ને લાંબો થઈ ગયો, મેં કઠણાઈ છે ને એટલે થોડી.
એની વરી કઠણાઈ છે.
એ બટા તને થોડી ખબર હોય કાંઈ, ઘર ઘરના ખબર હોય શું કઠણાઈ છે ઘરમાં.
હું તમારા ઘર જેવો જ છું, મને તો કયો વરી શું કઠણાઈ માંડી તમારા ઘીરે.
એ આ કાંઈ નહીં, મારો છોકરો પ્રેમ લગ્ન કરીને આવ્યો છે ને ઈમાં.
હવે એને શા ઉપાધિ, એને તો હરખાય છે.
પણ એને તો કાંઈ ઉપાધિ નથી, પણ મારે ઉપાધિ છે, ખાવાના લોસા થાય છે મારે.
કિમ વરી સીના ખાવાનો છે? ક્યાં તમારો છોકરો રહ્યો? બોલાવો હું કહી દઉં.
એ મારો છોકરો તો અવેડે છે.
વીડા શું ખાવો છે?
એ લુગડા ધોતો છે ઈ તો.
ઢુકડા તેની વહુ નથી,
હા, એની વહુ ઘરમાં છે, હુતી છે ઈ તો.
એને ધોતી એવું
ના ઈ નો ધોવે ને. હા
છે.
હા તે ઘડીક રે સા બનાવવાનું કહું.
હા કયો ને સા પીવા જાય
એ ફુલી વહુ, એ ફુલી વહુ,
એ હારા શું છે, હુતાય હક નથી થતું તમને.
એ આ મહેમાન આવ્યા છે, થોડોક સા બનાવી નાખો.
એ હારા હું ન બનાવવાની, હું રહ્યો બોલાવતી.
એને બોલાવા,
એ મારા છોકરાને બોલાવા ગયો.
એનું આ શું કામ?
એ સા બનાવશે આવી ની.
એટલે બધું કામ ઈ જ કરે.
હા બટા તારા લગ્ન નથી થયા ને હજી?
ઠીક મને એમ ના
એ તો બટા પ્રેમ લગ્ન ન કરતો.
હું ભૂલ્યો શું કે ન કરું એવું કોને ઝપટે હું સડી ગયા.
હા, શું કરવું? આ લાલ પટ્ટો હારો જ થતો નથી. આમાં ડાગાઈ રહ્યા ને તો મારા ગાભા કાઢી નાખીએ.
હાય, આમ ઘરે આવો તો.
કા?
એ મહેમાન આયા છે, ચા બનાવવાનો છે.
મહેમાન તે તારે બનાવી ન નખાય?
હા, એ હું ન બનાવી, તમારે બનાવવાનો છે. શું?
હું અહીં નથી નવરો રહેતો અને મહેમાન હોય તે તારે સા બનાવાય, હું હારો ન લાગુ અહીંયા.
આમ ઘરે આવો તો નકલાવ છું સંપલ. આમ હાલો તો.
આવું શું પણ હરવી નહીં.
હાલ.
બાપા રે, આવું શું હલવાઈ ગયો છો, હલવાઈ ગયો છો. હાલ હાલ મર, શું કરવું? આ
આમ ગાયો કા હાલ ને વૈજ્ઞાન શું કરે?
કોણ મહેમાન આવ્યું છે?
હા ભાઈ ટપુ કાકા, ભાઈરે વાર લાગી કે નહીં?
વાર તો લાગે ને, અવેડો થોડોક આઘો છે એવું છે.
એવું છે?
હા
ના ના, ભલે આવશે નિરાય, બીજું શું હોય.
હા, અહીંયા જઈને પછી થોડીક બોલાચાલી થતી હોય ને એટલે.
હા, આ આમાં તો એવું રહે. એટલે શું ભલા મને ધાંધિયા ઠોકે, તારી વહુ ને કેને સા બનાવે? કાકા સા પીવા આવ્યો હોય.
ચા પીવા? હાલ ચા પાવ. બાકી દાદા શાંતિ ને?
શાંતિ, મારે શાંતિ. મેં કીધું છે ને, આ મારા ભાઈબંધે લવ મેરેજ કર્યા છે, કેવું હાલે છે ઘર બર, એટલે હું
મેં મેં ભલે કર્યો, તું ન કરતો માતાજી ના.
એ
હા, મારા બાપા કહેતા પણ હાલ હું ચા તો બનાવી નાખું પાવ. હાલ
મારા છોકરાને વીતી ગઈ છે.
તું તું કા સા બનાવવા તારી વહુ ને બનાવતી?
એ ન બનાવે સમજો, મારે બનાવવો પડે.
અસલ મજાનો સા બનાય જા.
આ બાજુ આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
હે એમ નહીં દાદા, એ બનાવવો પડે પેલા ક્યાં જવું.
લ્યા બનાવવો પડે એમ નો હાલે. આને શું ગુડવા લાવ્યો છો તું અહીંયા?
પણ ઈ ન બનાવતી, ઈ કાંઈ કાંઈ કામ કરાવું ને બાજે બાપ નામ મારી આવી.
લ્યા બાજી એમ નો હાલે, કાઢી મૂકા ધક્કા મારી. ભલા માણા મફત લાવ્યો છો, પૈણી લાવ્યો છો એને, આવું થોડું હાલે. આને શું આય કે શોખની લાવ્યો છો? કાઢી મૂક.
હાલાય તું કોઈ દિવસે ને ઘરમાં ન કરતો હો, અહીંયા આવીને તું સગાઈમાં.
જોઈ લે, જોઈ લે કેવું બોલે છે સામે. અને કઈ કે તું
હું નથી બોલી શકતો તારા જેમ.
જા ભલા મને. આ તમે આ નમાલો છે તમારો છોકરો, આનું કાંઈ નહીં આવે. આ ધૂતી માં છે ધૂતી.
એ વાત એ પણ નો બોલ ને મારો મગજ પછી
હાલાય તું તાર ઘરનું કરજે હો. એ પણ તું મૂંગી નો રે. હું કોકની વાયદે તું સાઈડમાં.
આ લઈ લે, લઈ લે.
દાદા તું વહી તમ પેલા વહી જાને તું જા.
હું તો હા આઈ લ્યો, આવા નો રખાય, આ કાઢી મુકાય.
એ ઉપર ને નકર તને ઠોકીશ પાનો.
બાપા તમે બેહો,
હે, મેં કીધું હું બેસીશ તો મને ઈટી જશે તો
તમે બીતા લાગો હો બાપા.
બીક બીક તો લાગે ને બટા.
એ બીજાની વાયદે છે ને તું સગીન મારી આ નો બાત તો નકર તારા છે ને ટાટિયા ભાંગી નાખીશ. આમ ગાય ઘરમાં આ રોટલી બનાય, હું જોઉં એમ. આમ હાલ,
બાપુ
આમ હાલ.
બાપુ હવે મારે શું કરવું?
એ ભોગાય તે કર્યું છે તો એવું.
તમે ઈ જ કયો હો વારી ગઈ.
મેં તો તને હતરદાન ના પાડી હતી. મારે તો વશમાં કાંઈ બોલવાનું થતું છે નહીં. હવે ભોગાય તે કર્યું છે તો એવું શું.